નમસ્કાર દર્શક મિત્રો, ગણેશ ઉત્સવ બે હજાર ચોવીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે સિટી વિસ્તારમાં આવી ગયા છે અને બાપ્પાના જે સોસાયટીઓમાં, પોળોમાં દર્શન થાય છે, જે પ્રતિમાઓનું બિરાજમાન કરવામાં આવ્યું છે, તેના દર્શન આપ સૌને કરાવી રહ્યા છે. દર્શક મિત્રો, આજે અમે આવી ગયા છે બાળ પ્રગતિ યુવક મંડળના શ્રીજીના દર્શન કરવા માટે. આ શ્રીજી છેલ્લા પંચાવન વર્ષથી સ્થાપના કરવામાં આવે છે અને આ યુવક મંડળ દ્વારા જે ગણેશજીની મૂર્તિ છે તેનું વિસર્જન નથી કરવામાં આવતું, એટલે પર્યાવરણ જાગૃતિનો સીધો સંદેશો આપવામાં આવે છે. તેમજ આ મૂર્તિ છે એની ખાસિયત એ છે કે આ લાલબાગના રાજા જેવી હુબહુ મૂર્તિનું નિર્માણ કરવામાં આવ્યું છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે આ મૂર્તિ જે છે એ ખૂબ જ સુંદર રીતે તૈયાર કરવામાં આવી છે અને મંડળ દ્વારા જાતે જ આ મૂર્તિનું નિર્માણ કરવામાં આવે છે. જંગલની થીમ પર આ વર્ષે મૂર્તિ બિરાજમાન કરવામાં આવી છે. તમે જોઈ શકો છો મોટા મોટા ઝાડ, જેમ જંગલમાં પોપટ હોય છે, પક્ષીઓ હોય છે, વાંદર હોય છે, એવી જ રીતે અહીંયા હુબહુ એવું ડેકોરેશન તૈયાર કરવામાં આવ્યું છે. જંગલનો રાજા સિંહ પણ દેખાઈ જાય છે, સાથે આપણા ડુંઢાળા દેવ બિરાજમાન છે. તેમજ બાજુમાં હરણ બિરાજમાન દર્શાવવામાં આવ્યું છે, વાંદર અને ખૂબ જ પક્ષીઓ દર્શાવવામાં આવ્યા છે, જેમ જંગલની થીમ પર આ વર્ષે ડેકોરેશન કરવામાં આવ્યું છે. સૌથી અગત્યનું એમ છે કે આ જે શ્રીજી છે એ લાલબાગના રાજા છે એવી જ રીતે દર્શન આપી રહ્યા છે અને આ મૂર્તિ દ્વારા આ મૂર્તિ જે છે એને ખૂબ જ સુંદર શૃંગાર પણ કરવામાં આવ્યો છે. મંડળ દ્વારા દરરોજ આ મૂર્તિનો શૃંગાર બદલવામાં આવે છે. ભક્તો પોતાની આસ્થા પ્રમાણે ગણેશજીને હાલ લાડ લડાવી રહ્યા છે, ત્યારે બાળ પ્રગતિ યુવક મંડળ દ્વારા પણ શ્રીજીને અલગ અલગ રીતે લાડ લડાવવામાં આવી રહ્યો છે, જેમાં ગણેશજીને જે ઘરેણાં પહેરાવવામાં આવ્યા છે જે સોના અને ચાંદીમાં બનાવેલા છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો ગણેશજીના ગળામાં જે હાર છે એ સંપૂર્ણપણે ચાંદી અને સોનાનો બનેલો છે. તેમજ આ મૂર્તિ જે છે મંડળના સભ્યો દ્વારા જ તૈયાર કરવામાં આવી છે અને આ મૂર્તિનું વિસર્જન નથી કરવામાં આવતું. તેમજ જે એમના ગણેશજીના ચરણ છે એ પણ સોના અને ચાંદીથી બનાવવામાં આવ્યા છે. હાલ શ્રીજીને વૈભવથી જોઈ શકાય એવા આપણા વૈભવ વિલાસથી યુક્ત આપણા શ્રીજી દર્શન આપી રહ્યા છે. ખૂબ જ સુંદર પ્રતિમાને શૃંગાર કરવામાં આવ્યો છે અને આપણા બાપ્પાના હાથ પર એક પોપટ પણ બેસાડવામાં આવ્યો છે, જે બાળકો એનાથી ખૂબ જ આકર્ષાઈ રહ્યા છે. ગણપતિ બાપ્પાને રોજ જ શૃંગાર બદલવામાં આવે છે. એમના વાઘા જે છે એ મંડળ દ્વારા રોજ અલગ અલગ બદલવામાં આવે છે. ખૂબ જ સુંદર પ્રતિમા તૈયાર કરવામાં આવી છે.
પહેલાં તો આ મંડળ દ્વારા ગણેશજીની જે પ્રતિમા છે એ મુંબઈથી લાવવામાં આવતી હતી અને હવે આ મંડળ દ્વારા શ્રીજીની પ્રતિમા જાતે જ બનાવવામાં આવે છે અને જે પ્રતિમા છે એનું વિસર્જન નથી કરવામાં આવતું. આ મૂર્તિ દર વર્ષે એની એ જ બિરાજમાન કરવામાં આવે છે. એમાં વિવિધ પ્રકારે રંગોમાં ફેરબદલી કરવામાં આવતી રહે છે, જેથી લોકો અલગ મૂર્તિના અને અલગ સ્વરૂપે દર્શન કરી શકે. આ લાલબાગના રાજા જેવી હુબહુ મૂર્તિ તૈયાર કરવામાં આવી છે. ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા દર્શનાર્થીઓ ગણપતિ બપ્પાના દર્શન કરવામાં આવે છે અને દરરોજના અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ મંડળ દ્વારા કરવામાં આવતા હોય છે, જેમ કે ગણપતિ બાપાને ઈચ્છાપૂર્તિ ગણેશ પણ કહેવામાં આવે છે. લોકો અહીંયા પોતાની માનતા રાખે છે અને બાપ્પા તેમની ઈચ્છા પૂરી કરે છે, એટલે જ તેમને ઈચ્છાપૂર્તિ ગણેશજી કહેવામાં આવે છે. દરરોજ અહીંયા વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે, જેમાં કે ચિત્ર હરીફાઈ જે બાળકો માટે સ્પેશિયલ રાખવામાં આવે છે. ગરબાનો કાર્યક્રમ પણ મંડળ દ્વારા કરવામાં આવે છે, તેમજ મંડળના સભ્યો દ્વારા રમત ગમત ઉત્સવ પણ મનાવવામાં આવે છે. આનંદ બજાર પણ કરવામાં આવે છે. Fancy dress compet fancy dress competition પણ કરવામાં આવે છે. અન્નકૂટ મહાઆરતીનું પણ આયોજન મંડળ દ્વારા કરવામાં આવતું હોય છે. ગણેશજીનો ઉત્સવ ચાલી રહ્યો છે અને ત્યારે શ્રી સત્યનારાયણ ભગવાનની કથા, ગણપતિજીનો જે યાગ છે જેમાં ભક્તો બેસતા હોય છે, એમનું શ્રીફળ હોમવાનો કાર્યક્રમ પણ મંડળ દ્વારા કરવામાં આવતો હોય છે અને વિવિધ પ્રતિયોગિતાનું આયોજન પણ કરવામાં આવતું હોય છે. તેમજ તેમની શોભાયાત્રા કાઢવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે ગણેશનું વિસર્જન નથી કરવામાં આવતું, પણ તેમની શોભાયાત્રા કાઢવામાં આવે છે ને નિજ મંડપથી ખંડેરાવ માર્કેટ થઈને તે પરત નિજ મંડપ પર ફરે છે. અહીંયા સૌથી અલગ વાત એ છે કે અહીંયા એક મૂષક પણ બિરાજમાન કરવામાં આવ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે મૂષક મૂષક જે છે એ ગણપતિજીનું વાહન છે. ત્યારે અહીંયા ભક્તો પોતાની માનતા મૂષકજીને કહે છે અને મૂષકજીની જે વાત છે એ ડાયરેક્ટ ગણેશજી સુધી પહોંચે છે અને ભક્તોની જે મુરાદ છે, જે ઈચ્છાઓ છે એ બાપ્પા આપણા એકદંત પૂર્ણ કરે છે. મૂષકજીના કાનમાં ભક્તો અહીંયા પોતાની મનોકામના કહી રહ્યા છે અને મોટી સંખ્યામાં અહીંયા ગણેશ ભક્તો દર્શનાર્થે આવી રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં મૂષકજીના કાનમાં મહિલા ભક્તો પોતાની મનોકામના કહી રહી છે. વિઘ્ન વિનાયક દેવ જ્ઞાનના દાતા બાળકો છે જે બપ્પા પાસે ભક્તિ, શક્તિ અને જ્ઞાન માંગી રહ્યા છે. ત્યારે આપણે મંડળના સભ્યો પાસેથી જાણીશું કે આ શ્રીજી જે છે, વડોદરા. આપણે મંડળના સભ્ય પાસેથી જાણીશું કે આ જે બાળ પ્રગતિ યુવક મંડળ દ્વારા જે શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે એ શ્રીજીની વિશેષતા શું છે, કેટલા વર્ષથી આ શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે?
હા, શ્રી બાળ પ્રગતિ યુવક મંડળ છેલ્લા પંચાવન વર્ષથી ગણેશજીની સ્થાપના કરે છે. સૌપ્રથમ પહેલાં વિવિધ સ્વરૂપના ગણપતિ સ્થાપના કરતા હતા, પરંતુ સન બે હજાર આઠથી અમે લાલબાગના રાજાની પ્રતિમાની સ્થાપના કરી. પાંચ વર્ષથી અમે મુંબઈથી લાવ્યા હતા. ત્યારબાદ બે હજાર પંદરમાં અહીંયા અમે મૂર્તિનું પંદર ફૂટની મૂર્તિ બનાવેલી પ્લાસ્ટર ઓફ પેરિસની, અને એ જ વર્ષે સરકારે નિર્ણય કર્યો કે પ્રદૂષણ બહુ થાય છે, એટલે એમના સરકારના નિર્ણયને અમે આદર કરી અને મૂર્તિ વિસર્જન નહીં કરવાનું અમે તાત્કાલિક ધોરણે નક્કી કર્યું હતું. તેથી સન બે હજાર પાંચથી એ જ પીઓપીની પંદર ફૂટની મૂર્તિની અમે સ્થાપના કરતા હતા અને હાલ એક વર્ષ પહેલાં જ પીઓપીની મૂર્તિ ઘણી જૂની થતાં એ અમે વિસર્જન કરી અને એ જ સ્વરૂપની નાની આઠ ફૂટની પ્લાસ્ટર ઓફ પેરિસની જગ્યાએ ફાઇબરની મૂર્તિની અમે સ્થાપના કરી, જેનું અમે અહીંયા બાજુમાં જ મંદિર બનાવેલું છે અને એ મંદિરમાં જ રોજ સ્થાપના થાય છે. ત્યાં દીવો કરીએ છીએ. ચોથ આવે ત્યારે ચોથના દિવસે અમે સવારે આરતી કરીએ છીએ, સાંજે આરતી અને ભજન કરીએ છીએ. ત્યારબાદ રોજે રોજ મંડળના જે વરિષ્ઠ નાગરિકો છે એ લોકો આવી અને સત્સંગને બધું રોજે રોજ ગણપતિ દાદાની સમક્ષ કરીએ છીએ. આ રીતના અમે ઈચ્છાપૂર્તિ ગણેશ દાદાની સેવા હર દિન કરતા રહીએ છીએ.
આ વર્ષે જે થીમ રાખવામાં આવી છે એના પર શું કહેશો?
આ વર્ષે અમે એન્વાયરમેન્ટ રિલેટેડ એક જંગલની થીમ રાખી છે. દર વર્ષે અલગ અલગ થીમ હોય છે. આ વખતે ખાસ કરીને જંગલની થીમ રાખી છે અને અમારી વિશેષતા એ છે કે આ થીમ કોઈ બહારના વ્યક્તિએ કરી નથી, મંડળના જ યુવાનો છે કે જેઓએ જાતે જ બધી વસ્તુઓ બનાવી અને ખૂબ જ સુંદર ડેકોરેશન તૈયાર કર્યું છે. જે બી દર્શનાર્થીઓ આવે છે એ ઘણા બધા ઉત્સાહિત છે આ ડેકોરેશન જોઈને અને અમને બધાને ઘણા આશ્વાસન અને આભાર વિધિ પણ પ્રાપ્ત થઈ રહી છે.
શ્રીજીની કેટલા કેટલા દિવસ સુધી સ્થાપના કરવામાં આવે છે?
શ્રીજીની દસ દિવસ સુધી અમે સ્થાપના કરીએ છીએ. દસે દસ દિવસ રોજે રોજ વિવિધ સાંસ્કૃતિક આધ્યાત્મિક પ્રોગ્રામો થાય છે. આપ બધાને યાદ હશે, આ બધાને જ્ઞાન જ છે કે બાળ ગંગાધર તિલકજીએ આ ગણેશ ઉત્સવની શરૂઆત કરી હતી. એ વખતે અંગ્રેજો સમયે અંગ્રેજોનો સમય હતો અને અંગ્રેજોની ચળવળમાં હિન્દુઓ બધા એક ભેગા થાય અને અંગ્રેજોની સામે ચળવળ થાય એ હેતુથી ચાલુ કરવામાં આવેલો હતો. આંશિક રીતે એ જ હેતુ અત્યારે તો અંગ્રેજો નથી, પણ સમાજમાં એટલી અત્યારે દુર્વિસ્તારો અને દુર્વિકારો બધા ઘણા ઉત્પન્ન થયેલા છે, એટલે મંડળના નાના નાના બાળકો છે એને અમે અત્યારે આ દસે દસ દિવસ સારા સંસ્કારો મળે એવો પ્રયત્ન કરી રહ્યા છે, જેથી એ લોકો મોટા થાય તો આપણા સનાતન ધર્મના સાંસ્કૃતિકના જે બધા વિવિધ ઉપા નિયમોને બધાનું પાલન કરી શકે અને એનું આચરણ કરી શકે.
તમારો પરિચય?
હું આશુતોષ પટેલ, અહીંનો રહેવાસી છું, મંડળના સભ્ય પહેલેથી જ છું.
Thank you.
આભાર. જય શ્રી ગણેશ.
દર્શક મિત્રો, ઈચ્છાપૂર્તિ ગણેશજીનો મહિમા મંડળ દ્વારા જણાવવામાં આવ્યો છે. મંડળ દ્વારા ખૂબ જ સુંદર પર્યાવરણનો મેસેજ પણ આપવામાં આવ્યો છે અને આ જે ફાઈબરની મૂર્તિ છે એનું વિસર્જન નથી કરવામાં આવતું ને દર વર્ષે આ જ મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે અને ભક્તો અહીંયા પોતાની મનોકામના બાપાને કહેતા હોય છે અને તેમની મનોકામના બાપા પૂર્ણ કરતા હોય છે. અને તમને લોકોને પણ બાપાના દર્શન કરવા માટે મંડળના સભ્યો તરફથી આમંત્રણ આપવામાં આવ્યું છે.